આજે વિશ્વ મહિલા દિવસ છે, ત્યારે આજે મહિલાઓ પણ દરેક ક્ષેત્રમાં પુરુષ સમોવડી બની છે. રમતગમત ક્ષેત્રે પણ યુવતીઓ હવે ખૂબ આગળ વધી રહી છે. કબડ્ડી રમતી વિશે વેગડ હસ્તીએ જણાવ્યું હતું કે ધોરણ સાતમાં હતી ત્યારથી કબડ્ડી રમે છે, જેમાં તેમના સ્કૂલ કોચે પણ ઘણો સપોર્ટ કર્યો હતો. સ્કૂલમાં તે નેશનલ કક્ષાએ કબડ્ડી રમી ચૂક્યા છે. હાલ તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે અને ઇન્ટર યુનિવર્સિટીમાં પણ ભાગ લઈ રહી છે. કબડ્ડી સાથે handball, kho kho, netball, rugby, football સહિતની અનેક ગેમો પણ ભાગ લે છે. કબડ્ડી રમતમાં બે પ્રકારના પ્લેયર હોય છે, એક ડિફેન્સ અને એક રેડર હોય છે. હસ્તી રેડર એટલે કે ઓલરાઉન્ડર ખેલાડી છે. તેમનો આઈડલ ખેલાડી અનુપ કુમાર છે. તેઓએ જણાવ્યું હતું કે દરરોજ તે બે થી ત્રણ કલાક રમતગમતની પ્રેક્ટિસ કરે છે. તેમના ભવિષ્યમાં રમતગમત ક્ષેત્રે આગળ વધી કોચ બનવાની ઈચ્છા છે. આવો જાણીએ સ્પોર્ટ્સ પર્સન હસ્તી વેગડ આગળ શું કહે છે.
મારું નામ વેગડ હસ્તી રાકેશભાઈ છે. હું મારી મેઇન ગેમ કહું તો કબડ્ડી ને હેન્ડબોલ છે અને હું વર્ષ બે હજાર બાર તેરથી આ રમત રમું છું, જ્યારે હું સ્કૂલમાં હતી ત્યારે. અને અત્યારે હું Master of Physical Education Saurashtra University ખાતે અભ્યાસ કરું છું. અને સ્કૂલ ગેમમાં મેં એસજીએફઆઈ જે હોય છે, નેશનલ ટુર્નામેન્ટ છે, તેમાં મારું પસંદગી પામેલી હતી. અને અત્યારે કોલેજ લેવલ કક્ષાએ હું પાંચ વાર કબડ્ડીમાં ઇન્ટર યુનિવર્સિટી રમી ચૂકી છું. મારો એક ગોલ હતો કે મારે સ્પોર્ટ્સ ક્ષેત્રે આગળ વધવું છે, તો એમાં મારે સ્કૂલમાં જે મારા કોચ હતા તેનો એક મહત્ત્વનો ફાળો રહી ચૂક્યો છે કે એને જે જે સારા સારા પ્લેયર્સો હતા તેને તેની પાછળ એને મહેનત કરી અને અમને સારું પ્લેટફોર્મ મળી શકે તે માટે એને ડેઈલી પ્રેક્ટિસ કરાવી. અને મારું એવું હતું કે હું એક સારા લેવલ સુધી હું આગળ પહોંચું આ ગેમમાં અને મારા સિટીનું અને મારા ગુજરાત રાજ્યનું અને મારા દેશનું નામ રોશન કરું. કબડ્ડી સિવાય હું કહું તો મારી એક હેન્ડબોલ છે, રગ્બી છે, ખોખો છે, વોલીબોલ છે. ડેઈલી પ્રેક્ટિસ કહું તો બેથી અઢી કલાક મારી ડેઈલી પ્રેક્ટિસ છે. અને મારે ભવિષ્યમાં એક સારા કોચ તરીકે મારે બનવાનું છે. અને એની સાથે સાથે અત્યારે એમપીએડ બાદ હું પીએચડીનો અભ્યાસક્રમ કરીશ અને ત્યારબાદ હું કોલેજ લેવલ કક્ષાએ પ્રોફેસર બનવા માગું છું. મારો આઈડલ કબડ્ડીમાં અનુપ કુમાર છે. મારા પરિવારની તો કહું ને તો મારો ભાઈ નાનો છે અને એક હું એની બેન મોટી હું છું. તો જે મારા ભાઈને જે પ્રોવાઈડ ફેસિલિટી કરે છે એટલી જ મને બધી છૂટછાટ છે અને મને ફેસિલિટી પ્રોવાઈડ કરે છે. મારા ઘરમાં એવું રાખ્યું જ નથી કે દીકરો છે અને દીકરી છે તો એને આ જગ્યાએ નહીં જવાનું, આટલા ટાઈમે નહીં જવાનું. જો મારા પરિવારનો સપોર્ટ ન હોત તો આજે આ સ્ટેજ ઉપર હું પહોંચી જ ન શકી હોત. કેમ કે જ્યારે સ્કૂલ લેવલે જ્યારે સમજી શકીએ છીએ કે હું સેવન્થ કે એઇથમાં હોય ત્યારે હું નેશનલ કક્ષાએ રમવા જતી હોય તો દસ કે વીસ દિવસ બહાર રહેવાનું થતું હોય, કેમ્પ હોય, તો એક ઘરનાનો પણ એટલો ખૂબ જ સપોર્ટ જરૂરી છે. તો હું વિશ્વ મહિલા દિવસ તરીકે હું પેરેન્ટ્સને પણ કહેવા માગીશ કે તમે દીકરીને જે ફિલ્ડમાં એને રસ કે રુચિ હોય તો તેના ઉપર પૂરો ભરોસો મૂકી અને તેને જે ફિલ્ડમાં આગળ વધવું હોય તેને આગળ વધવા દે, તો આપણા એનું પણ નામ રોશન થશે, એની સાથે સાથે એના મમ્મી પપ્પાનું પણ નામ રોશન થશે અને આપણા દેશનું પણ નામ રોશન થશે.